ખૂબ સ્વાગત છે મહામંથનમાં. શરૂઆત મારે રાજેન્દ્રભાઈ આપનાથી કરવી છે. સર, વિદ્યાર્થીઓના પ્રકારની મુશ્કેલી થઈ રહી છે. જીકાસ પોર્ટલ વિદ્યાર્થીની સરળતા માટે એક આખું પોર્ટલ ઊભું કરવામાં આવ્યું, પરંતુ ગત વર્ષે પણ એવી સમસ્યા, આ વખતે પણ આવી સમસ્યા. વિદ્યાર્થીઓ ક્યાં સુધી હેરાન થતા રહેશે? આપ શું કહેશો આ મુદ્દે?
વીટીવી મહામંથનમાં જ્યારે આ કાર્યક્રમ અને ચર્ચામાં લેવામાં આવે છે ત્યારે વીટીવીના માધ્યમથી હું સર્વે Gujarat ની જનતાને એક વાત જણાવવા માંગીશ કે જિકાસ પોર્ટલ એક વિદ્યાર્થીઓની જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એને સરળ કરવાની એક સરસ મજાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું.
હમ
માત્ર ત્રણસો રૂપિયાનું ફોર્મ ભરવામાં આવે અને વિદ્યાર્થી રાજ્યની તમામ યુનિવર્સિટીઓની, જે સરકારી યુનિવર્સિટીઓ છે, ત્યાં આગળ એડમિશન પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે. એ પછી અમદાવાદમાં વિદ્યાર્થીને એડમિશન લેવું હોય તો જામનગરનો વિદ્યાર્થી જિકાસ પોર્ટલ ઉપર ફોર્મ ભરે, એનું રજીસ્ટ્રેશન કરાવે અને અમદાવાદની એની મનપસંદ જે કોલેજ છે ત્યાં આગળ એડમિશન લઈ શકે. સુરતમાં જવું તો સુરતમાં લઈ જઈ એડમિશન લઈ શકે છે. તો એક સરળ પ્રક્રિયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ દ્વારા જે સમસ્યાઓ જાણવા મળે છે ત્યારે આમ થોડું આશ્ચર્ય થાય છે, કારણ કે હમણાં જે એક સમાચાર પત્રમાં અને જે ડેટા જાહેર થયા એમાં જાણવા મળ્યું કે ચાર લાખ જગ્યાઓ આ જુદી જુદી સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટે ખાલી છે, એટલે કે વિદ્યાર્થીઓ ત્યાં પ્રવેશ મેળવી શકે છે, પરંતુ ત્યાં આગળ માત્ર એક લાખ જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
હમ
ત્યારે આટલી અઢીથી ત્રણ લાખ જેટલી જગ્યાઓ ઉપર વિદ્યાર્થીઓ પ્રવેશ કન્ફર્મ કરાવ્યો જ નથી અથવા તો રજીસ્ટ્રેશન કરાવ્યું જ નથી. અત્યારે હાલ પહેલો રાઉન્ડ થયો, બીજો રાઉન્ડ થયો, એટલે કે ફેઝ વન, ફેઝ ટુ અને ફેઝ થ્રી, આ ત્રણ ફેઝમાં એડમિશન પ્રક્રિયા કરવામાં આવી છે.
હા
ચાર રાઉન્ડ થયા ત્યારે વિદ્યાર્થીઓનું જ્યારે મેં હમણાં ચર્ચા કરી, જ્યારે મહામંથનમાં ભાગ લેવા માટે મારે આમંત્રણ મળ્યું, ત્યારે મેં કેટલાક ટેકનિશિયન જે આ જિકાસ પોર્ટલ સંભાળી રહ્યા છે અને એડમિશન પ્રક્રિયા કરી રહ્યા છે, ત્યારે એમની સાથે ચર્ચા કરતા અને મેં પોતે પણ જે વાલીઓ દ્વારા જે મારી પાસે સમસ્યાઓ આવી એના દ્વારા જાણવા મળ્યું કે નેવું ટકા વિદ્યાર્થી, ધારો કે કોઈ વિદ્યાર્થીને પોરબંદરમાં બેઠો છે, નેવું ટકા એને છે, તો એ વિદ્યાર્થીની ચોઈસની જે કોલેજો છે ત્યાં આગળ એને એની ચોઈસની કોલેજોમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
હમ હા
પરંતુ જો એ પહેલા રાઉન્ડમાં ત્યાં એડમિશન લેતો નથી, તો પહેલા રાઉન્ડ જે થયો તો પહેલા રાઉન્ડમાં એસી થી નેવું ટકા વાળા વિદ્યાર્થીઓની ચોઈસ હશે. હવે આ જે વિદ્યાર્થીઓ પ્રવેશ કન્ફર્મ કરાવતા નથી તો એ ઓટોમેટિક બીજા રાઉન્ડમાં નીકળી જાય છે, એવી વ્યવસ્થા કરવામાં આવી છે તેવું જાણવા મળ્યું. ગઈ સાલ આ પ્રકારની વ્યવસ્થા નથી, એટલે પહેલા રાઉન્ડમાં જે વિદ્યાર્થી આવતો હતો મેરિટમાં એ સતત ચાર રાઉન્ડ સુધી એ ચાલુ રહેતો હતો.
હમ
જ્યારે આ વખતે એમાં સુધારો કર્યો છે કે પહેલા રાઉન્ડમાં જો વિદ્યાર્થી ચોઈસ પોતાની કરતો નથી તો એ વિદ્યાર્થી ઓટોમેટિક એ રાઉન્ડમાંથી નીકળી જતો હોય છે.
જી
વસ્તુ અહીંયા એ જોવાની છે કે વિદ્યાર્થી જ્યારે ફેઝ ટુ નું એડમિશન ચાલુ થશે એટલે એમાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ કન્ફર્મ નથી કરાવ્યા એ વિદ્યાર્થીઓ અહીંયા ફેઝ ટુ માં ભાગ લઈ શકવાના નથી, અને લેવા હશે તો ફરીથી એને ઓટીપી એની આખી સિસ્ટમ છે ટેકનિક, એમાં ભાગ લેવો પડશે. ત્યારે મારે એ કહેવું છે કે અત્યારે જ્યારે એન્જિનિયરિંગ કોલેજો ની એસઈપીસી માધ્યમથી એડમિશન પ્રક્રિયા થઈ નથી, મેડિકલ કાઉન્સિલ દ્વારા જે મેડિકલ પેરામેડિકલના જે એડમિશન થવાના છે એ થયા નથી, ત્યારે આ તબક્કે જે વિદ્યાર્થીઓ માત્ર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ આ જે વિષયો ભણવા માંગે છે એ વિષયોમાં સ્વાભાવિક રીતે બધા જ વિદ્યાર્થીઓ પોતાના જે રજીસ્ટ્રેશન કરાવ્યા હોય તો મેરિટ એમનું ઊંચું રહેવાનું, એટલે ક્યાંક ને ક્યાંક આ થોડી વિલંબ થઈ રહ્યો છે એવું મારું જાણવું છે. મારે બીજું અહીંયા ખાસ કહેવું છે, બીજું ખાસ એ કહેવું છે કે કોલેજો જે શરૂ ખાનગી કોલેજો ભરાઈ ગઈ, પરંતુ એમાં શબ્દ મારે વાપરવો પડશે કે ખાનગી યુનિવર્સિટીઓ કદાચ ત્યાં નિયમો જે છે ભરતીના એ સરકારી જે આ ચૌદ થી પંદર યુનિવર્સિટીઓ સરકારી જે છે એમાં વિકાસનો જે અમલ છે, જ્યારે ખાનગી યુનિવર્સિટીઓમાં આ અમલ નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક ખાનગી યુનિવર્સિટીમાં જે પ્રક્રિયા છે એ એ પ્રક્રિયા પોતાની રીતે સ્વતંત્ર રાખવામાં આવી છે.
ઓકે ઓકે સર. હા હમ
અહીંયા વાલીઓએ પણ સમજવાની જરૂર છે કે જ્યારે વાલીઓ પ્રવેશ લેવા જાય છે ત્યારે ખાનગી યુનિવર્સિટીમાં શું જે વિદ્યાર્થી પ્રવેશ લેશે એના આના ધારા ધોરણ યોગ્ય છે કે નહીં એ પણ સમજવાની જરૂર છે. મને કેટલાક વાલીઓ દ્વારા એવી ફરિયાદ મળી છે કે ખાનગી યુનિવર્સિટીમાં પ્રવેશ લઈએ છે તો જ્યારે સ્કોલરશીપ લેવાની થાય છે ત્યારે સ્કોલરશીપ અમને મળતી નથી. મેં તપાસ કરતા જાણવા મળ્યું કે આવી કેટલીક કોર્સો એવા છે કે
જી પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ એમાં અત્યારના વિદ્યાર્થીનું જે ભવિષ્ય ધૂંધળાય છે એનું શું?
હા, એ બાબતે કેવું કે ગઈ આ વખતે જે ક્યાંક ને ક્યાંક કોઈ કોઈ નાની સમસ્યા છે, ગઈ સાલની વાત કરું તો આવી એક સમસ્યા થઈ હતી કે એડમિશનથી વિદ્યાર્થીઓ વંચિત હતા અને જે પોર્ટલ હતું ઓનલાઈન રાખવામાં આવ્યું, ત્યારે એમાં અધ્યાપક મંડળે રાજ્ય સરકારને રજૂઆત કરી કે આ જે ઓનલાઈન છે એ હવે કોલેજને ડેટા મળી ગયા છે તો ઓફલાઈન કરવામાં આવે અને જે તે કોલેજ એડમિશનની પ્રક્રિયા ચાલુ કરે.
જી હા હમ
તો આના થકી રાજ્યની મોટાભાગની કોલેજોમાં જે વિદ્યાર્થીઓ ખરેખર ચોઈસ લેવાની હતી એ કોલેજોમાં ઓફલાઈન થકી જ્યારે એડમિશન થયા અને પરિણામે વિદ્યાર્થીઓની સમસ્યા દૂર થઈ હતી. તો ક્યાંક ને ક્યાંક આવા ટેકનિકલ પ્રોબ્લેમ ઉભા થાય તો આવા શૈક્ષણિક સંગઠનો રાજ્ય સરકારને યોગ્ય સૂચન કરી શકે છે અને એ પ્રમાણે રાજ્ય સરકાર કાર્યવાહી કરે છે.
હમ
પરિણામે ગઈ સાલ તો પ્રશ્ન ઉકેલ આવી ગયો હતો. આ સાલ પણ ક્યાંક જો હજી તો એડમિશનની પ્રક્રિયાનો ત્રીજો રાઉન્ડ પણ ચાલુ થયો નથી અને બીજા રાઉન્ડ પછી ત્રીજો રાઉન્ડ પૂરક પરીક્ષાઓનો પણ છે, ત્યારે ખૂણે રાજ્યના કોઈ પણ ખૂણામાં વિદ્યાર્થી એડમિશન લઈ શકે એના માટે વ્યવસ્થા મેરિટ છે.
હા
કોઈ ખાનગી યુનિવર્સિટી જેમ બિન મેરિટ નથી કે જ્યાં આગળ ત્યાં વિદ્યાર્થીને મેં વાત કરી અગાઉ કે સ્કોલરશીપ મેળવવી તો પણ પ્રશ્ન ઉભો થાય, જ્યારે રાજ્યની કોલેજો અથવા સરકારી કોલેજોમાં જે મેરિટોરિયસ અધ્યાપકો છે, મેરિટોરિયસ સિસ્ટમ છે, પારદર્શકતા છે, ત્યારે વાલીઓને મારે આજે એક જ વિનંતી છે કે થોડી રાહ જુએ.
જી જી હમ
રાહ જોવા મારો અર્થ એવું નથી કે આ ટેકનિકલ સમસ્યા, કારણ કે જગ્યાઓ ખૂબ જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એક્સાઇટ થઈને વાલી કોઈ લોભ લાલચ અથવા કોઈ ખાનગી યુનિવર્સિટી દ્વારા જે રીતે વાત કરવામાં આવે છે, પ્રલોભનો કરવામાં આપવામાં આવે છે, એનાથી ક્યાંક ને ક્યાંક વાલી આકર્ષિત જતો હોય છે અને પરિણામે સરકારી જે મેરિટ છે, હું તમને એક્ઝામ્પલ આપું કે અમદાવાદની એનડી એન્જિનિયરિંગ કોલેજમાં આજની તારીખમાં નેવું ટકાથી એડમિશન મળતું નથી. કેટલા કોલેજના ફોન કે અમારા વિષયમાં એડમિશન લેવું છે, મળતું નથી સાહેબ. તો હવે મારે કહેવું છે કે આ કોલેજ સ્ટાન્ડર્ડ વાળી છે. એવી રાજ્યની તમામ કોલેજો જ્યાં અધ્યાપકો મેરિટ વાળા છે, એક લાયકાતના ધોરણો ધરાવે છે, એટલે દરેક વિદ્યાર્થી આવી કોલેજોમાં પ્રવેશ લેશે. હા, થોડીક મેરિટના આધારે ક્યાંક ને ક્યાંક રાઉન્ડ, બીજા રાઉન્ડ અથવા ત્રીજા રાઉન્ડમાં એમને એડમિશન મળવાની થોડી રાહ જોવી પડશે, પરંતુ આ સિસ્ટમ સારી છે અને એનો લાભ
સ્નેહલભાઈ, આપની પાસેથી અંતિમ પ્રતિક્રિયા અને વિદ્યાર્થીઓને કેવી રીતે આ મુશ્કેલીમાંથી બહાર કાઢશો?
ચોક્કસ, જીસીએસ છે તે ખૂબ જ પોઝિટિવ, ભવિષ્ય માટે ખૂબ જ સારું એક પોર્ટલ સાબિત થશે એવી મને ખાતરી છે. એની અંદર જે પણ ગ્લીચ છે અને આપણા જે રાજેન્દ્રજીએ વાત કરી તેમ દરેક જણે થોડી ધીરજ રાખી અને એની અંદર રાહ જોઈ અને એક પ્રક્રિયા ફોલો કરીને જો કરશે તો ચોક્કસપણે દરેકે દરેક વિદ્યાર્થીને લાભ મળશે. એક છેવાડાના ગામડાના પણ એક વિદ્યાર્થીને લાભ મળે એવું આ પોર્ટલ છે અને મને ખાતરી છે કે ભવિષ્યમાં આની અંદર ઘણા બધા જે પોઝિટિવ પાસા છે એ ઉમેરાશે. સાથે સાથે આ એક કદાચ આખું નેશન પણ આ પોર્ટલને એડોપ્ટ કરે.